Ghar Ghar ni Bhavai.
આ દિવાળી તે ચોક ફરવા ગયો lattu.
રેવા દે ને સંજય, લઈ જવા હોય ને તો જ વાત કરજો, બાકી ખોટા ખોટા સપના ના બતાવતો.
ના lattu, ગમે તે થાય કોકનું દેવું કરવું પડે ને તો ભલે કરવું પડે, કોકના પાનથી પોચ પચી લાવવા પડે ને તો ભલે લાવવા પડું, પણ તને પ્રવાસ તો લઈ જ જવીએ.
હે માં માતાજી, કેટલો સરસ ઘરવાળો મળ્યો છે, તારી તો વાત ના થાય.
જીજાજી થાપો.
એ સંજય, મારો ભૈલું તો નાનો છે, તું કઈ નાનો છે?
જેવું વાજ્યું હો.
સારું જવા દે હવે.
પ્રવાસ બવાસ કેન્સલ, ચોય જવું નહીં,
લે, આમાં પ્રવાસ ક્યાંથી આવ્યો?
બધું એ આવે.
એટલે એમ કે ને કે બોલતા બોલાઈ ગયું છે, હવે પસ્તાવો થાય છે, લઈ જવાની તાકાત નથી, પ્રવાસ કેન્સલ કરવો છે. હે માં માતાજી, આવો ઘરવાળો તો દુશ્મન ને ના મળજો. ક્યાંથી ભટકાઈ ગયો મને.
જીજાજી, તમને વાગ્યું?
ના મજા આવી, ફેરથી મેલો એટલે હું એ મેલું તોણી ઝાપોટ બૈરામાં ચચરો
બજારમાં લઈ જવાની તાકાત નહીં કે પ્રવાસ લઈ જાઓ.
વધારાની ઊંચાઈ ના મારે.
એટલે હોશિયારી કોણ મારે છે ને એ તો ખબર જ છે હો બધાને. પ્રવાસ લઈ જાઓ, તાકાત છે?
આ એવું મોસું કર્યું છે, રહેવાતું નહીં.
બાબુ અંકલ, તમ નિરાશ થઈ બેહ્યા છો? Any problem?
એટલે આ મોસું કર્યું છે, મગજ ખાધા કે ઝાકળ માંથી.
Babu uncle, I help you.
એટલે આ કહું છું મગજ ખાધા કે ઝાકળ માંથી મોસું કર્યું છે.
માથા ગોળી લેવી બાબુ અંકલ?
સદા બેન લાખી બા ભાઈ, રવાતું નહીં, મોસું ફાટી જાય છે યાર.
હોવા.
ઓહો,
લે લે બાબુ અંકલ.
હા, હારી કરવાની છે.
હોવા, એ ઘર જોઈએ.
એક એક તઈ
હવે તઈ માથું કરતર ને બધું મટી જશે. હા તમે Babu uncle, let's go.
Let's go. હા, આમાં થોડી શાંતિ થઈ.
એ માં, બાબુ અંકલ તો ઊંઘની ગોળી લઈ જઈશ. મરે ગોળી યારે હાલવાની હતી, ઊંધી લઈ જઈશ. મરે બાબુ અંકલ ને ખબર પડશે કે હું ઊંઘની ગોળી આલી છે. હું તો જ્યો. બાબુ અંકલ
હમ
શું થાય છે?
ઊંઘ આવે.
હેડો બાબુ અંકલ ઘેર લઈ જાઉં,
હા,
ઘેર લઈ જાઉં હેડો.
બેઠો કે
હા લ્યો,
ઊભો ઊભો.
આ તમારે જેડી હું લાવું છું બાબુ અંકલ.
હા,
હા લ્યો લ્યો.
ઊંઘ આવે મને,
ઊંઘ આવે છે?
ઊંઘ ચડી છે.
રાતે ઊંઘ્યા નતા?
ઉપર જે હાથ પર લેખા ઊંઘ ચડે અમાર ભાઈ.
હમ બાબુ અંકલ હું કા ઉજાગરા કરતા હો તઈ?
હમ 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 લેખે હેઠો નાનો છે લેખા.
હા
ચાલે છે માર ભાઈ. હમ
બાબુ અંકલ ઊંઘની ગોળી આલી છે, ખબર પડી તો હું તો જ્યો.
હમ લેખા ઊંઘ આવે છે.
ઘેર જઈને ઊંઘી જ જો બાબુ અંકલ.
ખાવાનો ટાઈમ થયો અને બાપો શું ના આયા? એ લત્તુ, એ લત્તુ, એ લત્તુ, બાપો જો, એ લત્તુ,
આ સંજય, શું થયું બાપુને?
બાપો જો, બાપુ,
લેખાભાઈ કેમ બાપુજીને પકડીને લાવે છે? શું થયું છે બાપુજીને?
બાપા,
શું થયું બાપુજી?
બાપા, એ બાપા, શું થયું લેકા બાપા? અરે કા
બેસર બેસર સંજય, સંજય બેસર, બાપુજીને કંઈક થયું લાગે.
બાપા,
લેખાભાઈ, બાપુજીને શું થયું?
હમ
લેખાભાઈ, તમને પૂછું છું, બાપુજીને શું થયું?
આ ભાભી દારૂ પી ગયા.
હા
ઓહો.
હે, આમ તો આખા ગામમાં જ્ઞાન આપતા ફરે છે, દારૂ ના પીવાય, આમ ના કરાય, અને જાતે દારૂ પીને આવે છે. સંજય, જો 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 આમ.
બાપા, તમારે આટલી ઉંમરે આ શોભતું નહીં દારૂ પીવો એ, આ હારું ના લાગે.
નહીં નહીં પીધો ભાઈ.
એ તો દેખાય જ છે.
હા.
પાછા કે છે મેં દારૂ નથી પીધો. સંજય, આબરૂ કાઢી આપણી, આખા ગામમાં ખબર પડશે તો.
ગયડા થોય હેડા થોય.
શું સંજય, બાપુજી બાપુજી કરે પાછા.
લેગા, તું જોયા તા આ બાપાને દારૂ પીધું? તું જોયા તા?
ઓ સંજય, પેટા પર બેઠા બેઠા બે કોથળીઓ પી ગયા.
શરમ જેવું જ નથી બાપુજીમાં. સંજય જો તો ખરા, જો તું.
હા સંજય, લત્તુ ભાભી, let's go.
લેગાભાઈ તમારું સારું થજો, તમે બાપુજીને હેમ ખેમ ઘરે લાવી દીધા.
હા તા લત્તુ ભાભી, let's go.
Let's go. Sanjay, આ ઉંમરમાં બાપુજીને આ બધા નાટક કરવાના ક્યાં આવે જ છે?
કયડા થોય મહેડા થોય દારૂ પીને આવી ગયા.
બાપુજી દારૂ કેમ પીધો તમે?
મેં કીધું તારો
બધા દારૂડી આવું જ કી, હું એ નહીં પીધું. આ દેખાય હેતેક નું રેડીને આવી ગયા.
કરવા દે, દારૂ પીને આ જાણે સારું કામ કરીને આયા હોય.
ગોમમાં કોક જોહો તો મારી આબરૂ હું બેંકમાં આટલા ચાલી વર્ષો કાઢ્યો, દારૂ પીવામાં કાઢ્યો કુ આમાં હોભળ્યો દારૂ.
સોરી બાબુ અંકલ, હું જુઠ્ઠું બોલ્યો. હું જુઠ્ઠું ના બોલું તો હું ટીપાઈ જઉં. મને માથાની ગોળી હાલતા હાલતા ઊંઘની ગોળી અપાઈ જઈ.
ઓ દાદાજી, દસ રૂપિયા આલો કે ગલ્લા જવું છે.
ઊંઘવા જાવ કે ને?
હવે દાદાજી દસ રૂપિયા આલો ને, આ ગલ્લા જવું છે.
ઊંઘ્યો છું, ઊંઘવા જાવ કે મને ઊંઘવા દો. ઊંઘ્યો છું, મને ઊંઘવા દો.
દાદાજી દસ રૂપિયા આલો ને. આ બોને બોને
શું થાય? એ ભઈલું, એ બાપુજી, શું
એ બાપા,
બોને
એ આપણા માટે દારૂ પીધો છે અમને?
એ બાપા, એ બાપા, હું કર?
છે સંજય, મારા ભઈલુને મારી નાખશે. તો તારા બાપમાં બુદ્ધિ નથી ને મારા ભઈલુને ઉપાડીને કે છે દારૂ આપણા માટે પીધો છે આ મારા ભઈલુને. એ મારો ભઈલો ગયો.
એ બાપા,
એ બાપુજી,
એ બાપા, એ બાપા, તો જો આ એક તો દારૂ પી ગયા ખોટો.
એ ઉતારો. એટલે મારા માટે દારૂ પીધો છે. મારા ભઈલુને કઈ થયું ને તો સંજય તું ને તારા બાપુ બંને ગયા.
પણ હું શું કરું, દારૂ પી ગયા. એ અરે
એ મારી જશે વાડમાં, ક્યાં લઈ જાવ છો બાપુજી?
એ બાપા, એ બાપા, તો લઈ જાઓ, ઉતારો કે. એ બાપા, એ
આ ભઈલું કૂદકો માર.
એ બાપા, ઉતારો કે. આ દારૂ આપણો મોટા પીને આવ્યો ને એવી વાત કરું આઈ.
એટલે તને નહીં ખબર પડતી કે તારા બાપુને કેવી રીતે સમજાવવાના?
એટલે હું મારું?
એ ગમે તે કર, મારા ભાઈનું આ ક્યાં લઈ જાવ છો બાપુજી? મારી જશે મારું ભાઈલું.
એ બાપા, ઉતારો કે મહેમાન ને.
એ કાંટા છે ત્યાં.
એ બાપા, મહેમાનને ઉતારો કે બાપા?
આ સંજય પકડને મારા ભઈલું કંઈક થઈ જશે.
અલે હું કરું કેમ હું શું કરું?
તું કંઈક કર ને સંજય, કોઈ છે નહીં અહીંયા. બોલો ભઈલું
એ બાપા, એ બાપા, મહેમાનને ઉતારો. એ બાપા,
કઈ થયું નહીં ભઈલું તને? આ ક્યાં જાય છે બાપુજી?
એ બાપા,
આ દારૂ, પણ દારૂ ના સૂટ થતો હોય તો શું કામ પીતા હશો?
આટલો બધો હું લે પીપીને આવો છો, રેડી રેડી આવો છો તે હેડો ઘેર આમ આબરૂ ઘટો મારી.
અલ્યા ઊંઘવા, અલ્યા ઊંઘવા દો મને, ઊંઘવા
ભઈલું
ઊંઘવા દે તે.
દો કે ને?
અલ્યા કપા ભાઈ ના છે, હેડો કોમ
અલ્યા ઊંઘવા દો કે હું કામ કરો છો?
ઘેર હેડો.
અલ્યા ઊંઘવા દો કે મને, ઊંઘ્યો છું હું માથામાં.
ઓય ઊંઘવું છે એકદમ નો લત્તું ઓન દારૂ ઉતરવા દે પછી યોની
એ કપાળ ફૂટી જાય પણ.
અલ્યા હું કામ કરો છો મને મારો છો? ઊંઘ્યો છું હું, ઊંઘ્યો છું હું માથામાં, ઊંઘ્યો છું, ઊંઘવા દો મને.
મોટામાં ઊંઘ્યા.
સંજય, એકવાર બાપુજીને દારૂ ઉતરે પછી બધું જ્ઞાન યાદ અપાવીએ એમને. લોકોને કહેતા ફરે દારૂ ના પીવાય ના પીવાય, મારા ભાઈનું કંઈક થઈ ગયું હોત તો?
એટલે હું મારા મોઢા ઊંઘ્યો છું યાર, જો નાખો મને.
કઈ થયું નહીં ભઈલું તને?
બાબુ નહીં,
અલ્યા એ શું કરો છો લ્યા?
ઘેર લઈ જઈએ છીએ, હું કરો છો તે?
અલ્યા ઊંઘવા દો કે લ્યા.
પણ ઈ તો કોટોમાં પડશે, પેલી વસ્તી જોઈ રહી છે ને.
હું તો ઊંઘ્યો છું માથામાં, ઊંઘવા દે કે ને.
ભલે નથી નહીં બાપા, હેડો
અલ્યા મને ઊંઘવા દે લ્યા.
ભઈલું તું પાછો રે.
એ તો નાખે મને.
બા,
શું કામ કરો મને લોહી પીવા છો લ્યા?
ચાલ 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 ચાલ. તું શું કરતો તો બાપુજીના ખભા પર?
મેં તો ખાલી દસ રૂપિયા જ માંગ્યા હતા. મેં કીધું લાલ દાદા દસ રૂપિયા ગલ્લા જાઉં.
ઊંઘ્યો છું.
તને નહીં ખબર આજે દારૂ પીને આયા છે બાપુજી?
હે દાદા દારૂ પીને આવ્યા છે?
તો દારૂ, ચાલ ધીમે બોલ, કોઈ સાંભળશે. ચાલ ચાલ ચાલ
હેડો હેડજો. બે હોય, બે હોય.
ચાલ ભઈલું, ભઈલું તું દૂર રે એમનાથી, પાછા ઉપાડીને ચાલવાના માટે. અમારા માટે દારૂ પીધો છે?
દુઃખ દારૂ પી ગયા.
એ સંજય, મને લાગે છે ને બાપુજી બે કોથળી નહીં પીધી, વધારે પી ગયા છે. કે ટેન્શનમાં તો નથી ને બાપુજી?
હવે યાર શું ટેન્શન હોય?
કોઈ દિવસ દારૂ પીતા નથી ને આજે પીધું એટલે કોઈ ટેન્શન તો હશે.
હજી પોણી લાવજે.
શું કરવું છે બાપુજી? ના શૂટ થતો હોય તો શું કામ દારૂ પીવો છો? આ મોહલ્લામાં ખબર પડશે તો અમારી શું વાતો થશે કે બાબુ બેંકરે ચાલીસ વર્ષ બેંકમાં નોકરી શું કરે છે?
જાગો આમ જાગો.
ઘરે છો બાપુજી? શું જોવો છો? તમારું જ ઘર છે.
હું શેતમ નતો,
કેટલો ચડ્યો છે બોલો, ક્યાં છે એ ખબર નહીં પડતી. ઘરે છો બાપુજી? લેઘાભાઈ લાગે તમે પીને રેડ થઈને પડ્યા હતા ખેતરમાં.
હું શેતમ નતો.
આટલો બધો શું પીવાના આવા બાપા?
આમાં પાવડો તો ગયો,
બાપુજી દારૂ શું કામ પીવો છો? શું દુઃખ છે તમને?
એ દારૂ નહીં પીધો.
તાનું પીધું
મને મોસું ચડ્યું હતું તે Lego આવ્યો કે બાબુ અંકલ ગોળી આલું માથાની દુખાવાની, તો ગોળી આલી મને એને.
માથાના દુખાવાની ગોળી ગળી છે?
તો
એમાં બેભાન તો થોડી થાય કોઈ એમ.
એ નતું લે ગાય ઊંઘની ગોળી જ નહીં આલી દીધી.
આ બની શકે સંજય, મને એવું લાગે. બાપુજી તમે કેટલી ગોળી ગળી હતી? એક?
બાબા કેટલી ગોળીઓ ગળી હતી? હા, કેટલી ગળી હતી?
ત્રણ.
એની તો અસર કેટલી બધી થાય એટલે બાપુજી આમ ગાના કરે છે.
પણ આ લેઘાને ખબર ના પડે કે ઊંઘની ગોળીઓ ગવડાઈએ.
પણ લેખાભાઈએ તો એવું કીધું કે બાપુજીએ દારૂ પીધો છે, ખોટું બોલે?
અને પાછો જુઠ્ઠું બોલે કે તારા બાપો દારૂ પી ગયા, મારા બાપુની આબરૂ કાઢે આટલી ઉંમરમાં.
પણ ખબર ના પડતી હોય તો શું કામ ગોળીઓ આપે ને માથાની ગોળી?
તું હા કાજે હું પકડી લાવ.
હું આવું છું સાથે, આવું થોડી ચાલે. બાપુજીને કંઈક થઈ ગયું તો તું ચાલ. બાપુજી પાછા તને ઉપાડીને ના નીકળે.
બાબુ અંકલ મોંઘની ગોળી આલી દીધી છે. સંજય ખબર પડી જાય, સંજય મારો ટપ્પો પાડી નાખશે. બાબુ અંકલ બાપરા હું કરતા ઊંઘ ઊંઘ કરતા મારું મોત જ છે, ખબર પડી જાય.
મારા બાપાનું ખવડાવ્યું તું લે,
હા સંજય,
મારા બાપાનું પીવરાયું?
એ તો દારૂ પી ગયા.
સાચું બોલ, દારૂ પી ગયા? ખાચું બોલ, હું પીવરાયું તું બોલ,
સાચું બોલો લેખાભાઈ,
હું પીવરાયું તું બોલ, સાચું બોલ ના કે હમણાં મેલું તો મને લાફો.
બોલો. બાપુજીએ કીધું છે અમને, સાચું સાચું બોલો હજુ.
બોલ,
સંજય સોરી યાર, બાબુ અંકલ ને છે ને ઊંઘની ગોળી આલી દીધી છે ભૂલમાં યાર, મને ખબર ના પડી.
તે ઊંઘની ગોળી લેવા આલી લે?
આ લેખાભાઈ કોઈ ગોળી ગળાવો ને તો એક ગળાવાની હોય, તમે તો ત્રણ ત્રણ ગળાવી છે. કેવું થયું મારા ભૈલું ને મારી નાખત હાલ જ.
પણ લત્તુ ભાભી મને ખબર નથી, ભૂલમાં આલી દીધી છે.
પણ શું કામ આપી તમે ગોળી?
શું કરવા આલી હતી?
ઈવન માથું દુખાતું હતું તે મુકો
એટલે તું ડોક્ટર છું? તું ડોક્ટર થઈ ગયો લે? હા, અને તું ઊંઘની ગોળી એવું લે રાખું ગુજામાં?
હા શેનું લેખાભાઈ?
કેન્સલ છે સંજય, મને મારે હગું નહીં થતું ને એનું.
અલ્યા ઊંઘની ગોળી ના કરાય, મરી જઈએ.
એ કે ભાઈ તમે ક્યાં પચાસ વર્ષના થઈ ગયા છો તો એટલું બધું ટેન્શન લો છો? થશે લગન થશે, સારી છોકરી મળશે તમને. આવી રીતે કોઈને દવા આપતા ના કરો. બાપુજીને કંઈક થઈ ગયું હોત તો? અને ઉપરથી જુઠ્ઠું બોલે કે દારૂ પીધો છે. બાપુજી આજ સુધી દારૂ નહીં પીધો. પીધો સંજય કદી?
કદી એ પીધો નહીં મારા બાપાનું ઉપરથી આબરૂ કાઢું તું આખા ગામમાં.
સોરી લત્તુ ભાભી, સોરી સંજય.
અમે તો કેટલું બધું બોલ્યા બાપુજીને.
એના આઈડિયા છે ગોળીઓ બોળીઓ હોય નહીં.
લાવો ઊંઘની ગોળી આપી દો મને. ગળતા નહીં, થઈ જશે સગાઈ વગાઈ તો પછી હશે. મારી કોઈ સારી બેનપણી તો કહીશ તમને. શું લે છે?
જો કેટલી ગોળીઓ રાખે.
આ તો માથાની છે ગોળી સંજય, મારા હાલવાની ત્યારે અને બાબુ અંકલ ને ભૂલમાં હારે લઈ જઈ ઊંઘવાની.
લે ભાઈ જોવું પડે. બાપુજી ભાનમાં કેટલા વાગે આવશે એમ તો કહો.
એ તો મને કહો, હું તો ડોક્ટર છું લત્તુ ભાભી,
ડોક્ટર ના હોય ને તો આવી રીતે કોઈને ગોળીઓ ના હલાય.
બસ હવે ભૂલ થઈ ગઈ બિચારા.
ભૂલમાં થઈ ગયું સંજય.
ભૂલ થઈ ગઈ. લે પેલા બાપુ.
હા જતા રહેશે કે ચાલ ભઈલું.
Ghar gha ni bhvai.